Limkheda સામાજિક વનીકરણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી. પાણિયાથી બાડીબાર રોડ ઉપર રોપેલા વૃક્ષો માવજત ન કરવાના કારણે સુકાઈ ગયા. બે માસ અગાઉ પાણિયા બાડીબાર રોડ ઉપર લીમખેડા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વૃક્ષો નાખવામાં આવ્યા હતા અને પશુ તેમજ અન્ય કોઈ પ્રાણી નુકસાન ન કરે એ માટે વૃક્ષો માટે પાંજરા તેમજ લીલી નેટથી બાંધીને એકદમ સુરક્ષિત રહે એ પ્રમાણે તેની રોપણી કરવામાં આવી હતી. પરંતુ આ તો સામાજિક વનીકરણ વિભાગવાળા જ વૃક્ષોને વાવણી કરીને સૂકવી નાખી સરકારી નાણાંનો દુરુપયોગ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ બાબતે ફોરેસ્ટ વિભાગને જાણ કરાતા તેઓ ખો આપતા હોય તેવું લાગી રહ્યું છે. મહત્વનું છે કે જવાબદાર લેતા આ પ્રકારે અધિકારીઓની બેદરકારી સામે આવી છે. લીમખેડા વનીકરણ વિભાગની ઘોર બેદરકારી હાલ સામે આવી છે.